ધારી તાલુકામાં આવેલો ખોડીયાર ડેમ આજે આખરે છલકાયો છે, જેને લઈને સ્થાનિક લોકોમાં આનંદની લહેર ફેલાઈ છે. લાંબા સમયથી લોકો આ ક્ષણની રાહ જોઈ રહ્યા હતા અને આજરોજ જ્યારે ડેમના દરવાજા પરથી ધોધ વહી રહ્યો છે ત્યારે ધારીના ખોડીયાર ડેમ ખાતે આહલાદક નજારો સર્જાયો. ડેમમાં પાણીની મોટા પ્રમાણમાં આવક નોંધાઈ, જેના પગલે વહીવટીતંત્રે એક દરવાજો ખોલીને જાવક શરૂ કરી હતી. હવામાન વિભાગે આગામી દિવસોમાં વધુ વરસાદની આગાહી કરી છે, જેના કારણે ડેમમાં વધુ પાણીની આવક થવાની શક્યતા છે અને વધુ દરવાજાઓ ખોલવાની તૈયારી પણ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. પ્રવાસીઓ પણ આજે મોટી સંખ્યામાં ખોડીયાર ડેમ ખાતે ઉમટી પડ્યા હતા. ધોધવાહક દ્રશ્યો અને ઠંડક ભર્યા વાતાવરણ વચ્ચે લોકો ફોટોગ્રાફી અને નજારાનો આનંદ માણતા જોવા મળ્યા હતા. આ વર્ષે દલખાણિયા, ગીગાસણ, સુપર અને મીઠાપુર જેવા ગામોમાં અનરાધાર વરસાદ પડ્યો છે, જેના કારણે શેત્રુંજ નદી પણ ખળખળ વહેતી થઈ ગઈ છે. આ સમગ્ર વરસાદી માહોલના કારણે ખોડીયાર ડેમ છલકાવાની આશા લોકોમાં હતી, જે આજે પૂર્ણ થઈ. વહીવટીતંત્ર દ્વારા સુરક્ષા માટે જરૂરી પગલાં પણ લેવામાં આવી રહ્યા છે અને લોકોને સલામતીના દિશા નિર્દેશોનું પાલન કરવાની અપીલ કરવામાં આવી છે.
Amreli જિલ્લાના સૌથી મોટામાં મોટો ખોડીયાર ડેમની અંદર જે દરવાજો ખોલવામાં આવેલો છે, જે બહુ ખુશીના સમાચાર છે. પણ હજી આવનાર દિવસોની અંદર પણ ખૂબ સારો એવો વરસાદ પડવાની શક્યતાઓ છે, જેથી કરીને વધારે દરવાજા પણ ખોલવામાં આવી શકે એમ છે.